જામનગર કોર્પોરેશનની જનરલ બોર્ડની મળેલી મહત્વની બેઠકમાં 10 વર્ષથી જીજી હોસ્પિટલ સામેની દુકાનોની લીઝ રિન્યૂ કરવા અંગેનો મામલો આવતા આજે તે મંજૂર કરવામાં આવ્યો છે. જ્યારે કે અતિ મહત્વના ગણાતા કોર્પોરેશનના 2015 બાદના સેટઅપને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. 304નું સેટઅપ હતું, જેમાં 15 જગ્યા રદ થતાં 289 જગ્યા પર સેટઅપની પ્રક્રિયા થશે. આજે મેયર વિનોદ ખીમસુરિયાના અધ્યક્ષસ્થાને મળેલી જનરલ બોર્ડની બેઠક પહેલા નગરસેવિકા રચના નંદાણીયાએ જીજી સામેની દુકાનો માટે થોડો સમય ધરણા કર્યા. ત્યારબાદ જનરલ બોર્ડમાં વિપક્ષી સભ્યોમાં જૈનબ ખફીએ કહ્યું હતું કે ઉદ્યોગકારોના રૂપિયા 59 કરોડનો ટેક્સ છે, 18.38 કરોડનું વ્યાજ છે, એમાં વ્યાજ માફ કરો તો વાંધો નથી, પરંતુ એકને ગુળ અને બીજાને ખોળ જેવી સ્થિતિ ન અપનાવો. જીજી હોસ્પિટલ સામેની દુકાનોના પ્રકરણમાં ચેરિટી કમિશનરની મંજૂરી આવશ્યક છે, તે લીધી નથી અને યોગ્ય કાર્યવાહી થાય તે જોવાની આપની ફરજ છે. તેના જવાબમાં city એન્જિનિયર ભાવેશ જાનીએ કહ્યું હતું કે 2013થી 23 દરમિયાન દુકાનોનું ભાડું લેવાશે, જેમાં નાના ગલ્લામાં 4000 જેટલા અને મોટા માટે 6000 ભાડું લેવામાં આવશે.
મિટિંગ હતી, તેમાં જે સેટઅપના મુદ્દા હતા, જીજી હોસ્પિટલની સામે જે દુકાનોના મુદ્દા હતા, તે બાબતમાં વિપક્ષે જામનગરના હિત માટે જે સારી વસ્તુ હોય તેમાં સમર્થન આપ્યું છે. બીજી વસ્તુ કે જે જામનગરમાં કે જે ભરતી કરવામાં આવેલી છે તે ભરતીમાં કોઈ પણ જાતની કોઈ લાગવગ ના ચાલે, કોઈ ગોટાળા ન થાય અને સીધી ભરતી જેની થતી હોય તેમાં સીધી જ ભરતી આવે, ખોટા પ્રમોશન દઈને તે જગ્યા ભરવામાં ના આવે. જામનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીમાં અને જનરલ બોર્ડમાં 2015માં જે ઠરાવ થયેલા છે કે જેમાં જે 34 જેટલા કર્મચારીઓ છે તેની તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે અને જેને કોન્ટ્રાક્ટ બેઝમાંથી મહાનગરપાલિકાના સેટઅપમાં લેવામાં આવે તે પણ વિપક્ષ દ્વારા માગણી કરવામાં આવેલી છે. બીજી વસ્તુ, 2015માં જે કમિશનર સાહેબે સિસ્ટમ એનાલિસિસની જે પોસ્ટ છે તે નાબૂદ કરવાની જનરલ બોર્ડમાં દરખાસ્ત કરેલી છે, તે દરખાસ્તની અમલવારી કરી અને જે પોસ્ટ છે તે પોસ્ટને નાબૂદ કરવામાં આવે કે જેનાથી કોઈ તેનો ગેરલાભ ના ઉઠાવી શકે. અને આજે જામનગરમાં જે સેટઅપ માટે જે ચર્ચા હતી તે સેટઅપ બાબતમાં વિપક્ષે તેના સૂચનો આપી અને જામનગરના હિત માટે જે કાર્ય થાય તેમાં હર હંમેશ વિપક્ષ સાથે રહેશે અને તેના સૂચનો કર્યા હતા. રોસ્ટર રજિસ્ટ્રેશન જે આપણા જે અમારા સાથી સભ્ય આનંદભાઈએ સવાલ કર્યો કે જે રોસ્ટર બજાવવામાં નથી આવ્યું, ત્યારે આજે આપણા city એન્જિનિયર જે જાની સાહેબ છે તે તેની તપાસ કરી અને જે રોસ્ટર મુજબની જે કાર્યવાહી હશે, રોસ્ટરને જે કાર્યવાહી કરવાની આવશે રોસ્ટર રજિસ્ટરની, તે કરવામાં આવશે તેવી અમને ખાતરી આપી છે.
આજ રોજ જામનગર મહાનગરપાલિકાની રોજ બોલાવેલ સામાન્ય સભામાં કુલ છ એજન્ડાઓ રાખેલ હતા અને આ ખાસ સામાન્ય સભા હતી. જામનગર મહાનગરપાલિકા અને જામનગર ઔદ્યોગિક ઔદ્યોગિક વસાહત 2 અને 3 ઉદ્યોગકારોને ટેક્સ અંગેનો પ્રશ્ન જે લાંબા સમયથી અનિર્ણય હતો, તે મહાનગરપાલિકા અને એસોસિએશન વચ્ચે થયેલ એમઓયુ અન્વયે ઉદ્યોગકારોને જે રકમ ભરવા કરવામાં થાય છે એ અંગે રકમ ઉપર વ્યાજ માફ કરવાની સ્કીમની મંજૂરી આપવામાં આવેલી છે. આ ઉપરાંત જીજી હોસ્પિટલનું જે 2013થી હાલતું હતું અને 50 વર્ષની લીઝ એની પૂરી થયેલી હતી અને બીજી 50 વર્ષની એને લીઝ આપવાનું હતું, એનું પણ આજે એજન્ડામાં લેવામાં આવેલ છે. એ ઉપરાંત ઓફિસર સ્ટાફ સિલેક્શનમાં જાની સાહેબની city એન્જિનિયર તરીકે પણ નિમણૂક કરવામાં આવેલી છે. જામનગર મહાનગરપાલિકામાં રિવાઇઝ સેટઅપનો નિર્ણય લેવામાં આવેલ છે, જેમાં હયાત જગ્યાઓ વધારો તેમજ ખાલી જગ્યાઓ ભરવા અંગે નવી જગ્યાઓ ઊભી કરી અને લગભગ 289 જગ્યાઓ ઉપર નિર્ણય લેવામાં આવેલો છે.
કઈ કેડરમાં કઈ કઈ સેટ ઊભી થશે?
અલગ અલગ કેડરમાં અલગ અલગ છે. એમાં class 1 છે, ક્લાસ 2 છે.
એટલે class 1, class 2, class એમાં કઈ વિભાગવાર?
તો ડીએમસી છે, એમાં ત્રણ એએમસી છે અને બાકીની જે છે એ અલગ અલગ જગ્યાએ ભરવામાં આવે છે.